નાઈ કલાકો સુધી દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે નાઈ વાટવાની ઝંઝટ અને નાઈ આથો લાવવાની ઝંઝટ, એના વગર ઇન્સ્ટન્ટ ફક્ત પંદર મિનિટમાં જ આપણે ઇડલી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. એની ફૂલ રેસીપી આજે હું તમારી જોડે શેર કરી રહી છું અને એ બી એટલી સરસ ઈડલી કે એકદમ જાળીદાર બનશે. અને એની જોડે બે રીતની ચટણીઓ પણ શેર કરી રહી છું કે જેનો ટેસ્ટ એટલો સરસ આવે કે તમને સંભારની પણ જરૂર ના પડે. આ ચટણી અને ઈડલી તમે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર તમને આ રેસીપી જરૂરથી ગમશે. તો ચલો જઈએ રેસીપી તરફ. મેં અહીંયા દોઢ વાટકી જેટલું ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ ઘંટીએ મળતો જ હોય અને જો ના હોય તમારી જોડે તો તમે ઘરે પણ આસાનીથી એને દળી શકો છો. અહીંયા મેં દોઢ કપ જેટલું ચોખાનો લોટ લીધો છે. હવે ચોખાના લોટમાં સરસ બાઇન્ડિંગ આવે અને સરસ રીતે થાય એના માટે મેં અહીંયા અડધો કપ જેટલું સોજી લીધી છે. તમે કોઈ પણ સોજીનો ઉપયોગ આમાં કરી શકો છો. હવે એકદમ ઇન્સ્ટન્ટ ખાટું અને એકદમ ઇન્સ્ટન્ટ આથા લાવવા માટે મેં અહીંયા અડધા વાટકી જેટલું દહીંનો ઉપયોગ કર્યો છે અને મીઠું સ્વાદ મુજબ એડ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું કરીને પાણી આમાં એડ કરવાનું છે. એકદમથી બહુ બધું પાણી નથી નાખી દેવાનું. બધા લોટને બધાને મિક્સ કરતા જવાનું અને પાણી થોડું થોડું કરીને નાખતા જવાનું અને આપણે એને એકદમ ઘટ એનું મિક્સર બનાવીને રેડી કરવાનું. જો હું તમને બતાવું છું કે કેવી રીતનું મિક્સર હોવું જોઈએ, કંઈક આવી રીતે આટલું ઘટ હોવું જોઈએ. હવે આપણે એને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી સરસ આથો આવી જાય. ત્યાં સુધી આપણે હવે ચટણીઓની તૈયારી કરી દઈશું. એક પેનમાં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. હવે મેં આમાં જે સિંગ આવે છે, કાચી સિંગ, એનું મેં અડધી વાટકી જેટલી કાચી સિંગ લીધી છે. આને આપણે એકદમ લો ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાની છે. બહુ બધી નથી શેકવાની, થોડીક જ શેકવાની છે, જેથી એ સરસ એની અંદર ક્રિસ્પીનેસ આવી જાય ત્યાં સુધી આપણે શેકવાની છે. આજે હું તમા તમારી જોડે બે રીતની ચટણી શેર કરી રહી છું, એક વ્હાઈટ અને એક લાલ. એટલે પહેલાં આપણે વ્હાઈટ ચટણી બનાવીશું. હવે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું, એટલે એક મુઠ્ઠી જેટલું દાળિયાને એડ કર્યું છે. એને પણ આપણે થોડું શેકી લઈશું. પછી મેં અહીંયા બે લીલા મરચાં એડ કર્યા છે અને જે કોથમીરની પાછળની જે ડાળીઓ આવે છે, ડાળખીઓ મેં આમાં થોડી નાખી છે અને થોડુંક જ મેં આમાં ઈમલી એડ કરી છે. ઈમલી તમે તમારે જે રીતે ખટાશ ખાતા હો એ પ્રમાણે તમે આમાં એડ કરજો.
હવે આને ગેસને બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. જ્યારે એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી આપણે એને ક્રશ કરી લેવાનું છે. પહેલાં આપણે વગર પાણીએ ક્રશ કરવાનું છે, એકદમથી પાણી નથી નાખવાનું. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ક્રશ કરી લઈશું. જ્યારે સરસ રીતે ક્રશ થઈ જાય પછી આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. એકદમથી બહુ પાણી નથી નાખવાનું, પહેલાં આપણે અડધો ગ્લાસ જ પાણી નાખીશું અને સરસ રીતે ક્રશ કરી લઈશું. જો કંઈક આવી રીતે આપણી ચટણી ક્રશ થઈને રેડી થવી જોઈએ. બસ આવી જ ચટણી હોવી જોઈએ, બહુ પતલી પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, કંઈક આવી રીતે. બસ આવી જ ચટણી આપણે બનાવીને રેડી કરી દેવાની. હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે મેં અહીંયા બે મોટા ચમચા જેટલું મેં અહીંયા તેલ લીધું છે. હવે મેં એક ચમચી જેટલું મેં આમાં અડદની દાળ અને અડધી ચમચી જેટલું મેં આમાં રાઈ એડ કરી છે. હવે આપણે એને સરસ રીતે ગરમ થવા દઈશું અને શેકાવા દઈશું. આપણે આમાં થોડા લીમડાના પાન અને લાલ મરચાં એડ કરવાના છે. લાલ મરચાં જો તમારી જોડે આવા નાના ના હોય તો તમે મોટા મરચાંને પણ આમાં તોડીને એડ કરી શકો છો. હવે વઘારને આપણે સરસ રીતે શેકાવા દઈશું, દાળને પણ લાલ થવા દઈશું અને રાઈને પણ સરસ રીતે શેકાવા દઈશું. જ્યારે બધું સરસ રીતે શેકાઈ જાય પછી જે આપણે ચટણી બનાવી હતી એ ચટણીને હવે આપણે આમાં એડ કરીશું. હવે અંદર જે ચટણી ચોટી હોય એમાં થોડું પાણી એડ કરીને એને પણ હવે આની અંદર આપણે નાખી દઈશું. અને હવે તમને જેટલી ઢીલી જોતી હોય એટલી ઢીલી તમે આ ચટણી કરી શકો છો. જ્યારે આ ચટણી થોડી શેકાશે એટલે ઓટોમેટિકલી ઘટ થઈ જશે, એટલે આપણે પાણી પહેલાં ઓછું જ નાખવાનું, જોઈએ તો પાછળથી આપણે નાખી શકીએ છીએ. અને રેડી છે આપણી વ્હાઈટ ચટણી. હવે આપણે લાલ ચટણી બનાવીશું. એના માટે મેં અહીંયા એક કપ જેટલું નારિયેળની છીણ લીધી છે અને ચારથી પાંચ મેં આમાં લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. આ લાલ મરચાંને મેં સરસ રીતે પહેલાં પાણીમાં ધોયું છે અને પછી જ ઉપયોગ કર્યો છે. એક મુઠ્ઠી જેટલું મેં અહીંયા દાળિયા લીધા છે. હવે ઈમલી તમે તમારા ખટાશના ટેસ્ટ પ્રમાણે આમાં એડ કરી શકો છો. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે અને પાણી નાખ્યા વગર પહેલાં આપણે એને સરસ રીતે ક્રશ કરી લેવાનું. જ્યારે સરસ રીતે ક્રશ થઈ જાય પછી આપણે આમાં પાણી નાખીને આને બી આવી રીતે ક્રશ કરવાનું. બહુ ઢીલી નહીં રાખવાની, પહેલાં આપણે અડધું ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું. હવે સેમ આપણે પહેલાં જે વ્હાઈટ ચટણીમાં વઘાર કર્યો હતો એવો સેમ વઘાર આ ચટણીમાં પણ કરવાનું. તેલમાં અડદની દાળ અને રાઈ, કઢી પત્તા અને આમાં લાલ મરચું એડ કરવાનું. અગર તમે આ ચટણીમાં ઈચ્છો તો સહેજ હિંગ પણ નાખી શકો છો, પણ અમારા ઘેર બહુ હિંગ નથી ભાવતી એટલે મેં આમાં નથી નાખી, પણ સહેજ હિંગ પણ તમે આમાં નાખી શકો છો. હવે લાલ ચટણીને પણ હવે આપણે આમાં નાખી દઈશું.
અને એની અંદર બી મિક્સર જારમાં પણ થોડું પાણી નાખીને એને પણ આમાં નાખી દઈશું. હવે ચટણીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ખાસ કરીને ધ્યાન રાખવાનું, જ્યારે બી આપણે ચટણીનો વઘાર કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો હોવી જોઈએ, સહેજ બી ફાસ્ટ ના હોવી જોઈએ, નહીં તો ચટણી નીચે ચોંટી જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને રેડી છે આપણી લાલ ચટણી પણ. આ બે ચટણી ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આ બે ચટણીઓ ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ઈડલી બનાવીશું. આ લોટને મેં ફક્ત પંદર મિનિટ માટે જ ઢાંકીને મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો કેટલું સરસ લોટ થઈ ગયો છે. આપણે એને બેથી ત્રણ વાર આવી રીતે સરસ મિક્સ કરી દઈશું, જેથી એક બી લમ્સ એમાં ના રહે. હવે આપણે આમાં ફ્રૂટ સોલ્ટ નાખીશું. ફ્રૂટ સોલ્ટ એટલે જે બહાર બજારમાં ઈનો મળતો હોય એનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. એક આખું પેકેટ હવે આપણે આમાં નાખી દઈશું અને એની ઉપર થોડુંક જ પાણી નાખીશું, જેથી એ સરસ રીતે મિક્સ થઈ જાય. બહુ પાણી નથી નાખવાનું, લગભગ એક કે બે ચમચી જેટલું જ પાણી આમાં આપણે એડ કરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી લોટ સરસ ફૂલી જશે. તમે જોઈ શકો છો ઈનો નાખ્યા પછી લોટ કેટલો સરસ ફૂલી ગયો છે. હવે જેમાં આપણે ઈડલી બનાવવાની હોય એમાં આપણે આ સ્ટેન્ડમાં આપણે સરસ રીતે પહેલાં એને તેલ લગાવી દઈશું. તેલ આપણે સરસ રીતે લગાવવાનું, જેથી ઈડલી આપણી સરસ બફાયા પછી આસાનીથી નીકળી પણ શકે. જો તમારું તેલ બરોબર નહીં હોય તો ઈડલી નીચે ચોંટી જશે અને બરોબર ઉખડશે નહીં. એટલે આપણે એકદમ સરસ રીતે એને તેલથી ગ્રીસ કરી દેવાનું કે જેથી એકદમ સરસ રીતે ઈડલી નીકળી જાય. હવે આ ઈડલી સ્ટેન્ડમાં આપણે બેટર મૂકીશું. આપણે થોડું થોડુંક જ બેટર મૂકવાનું, બહુ નહીં, કારણ કે ઈડલી ઓલવેઝ ફૂલતી હોય એટલે આપણે થોડુંક મૂકવાનું, જેથી એ ફૂલીને મોટી થઈ જાય. આવી જ રીતે આપણે ઈડલી સ્ટેન્ડમાં બેટરને ભરી દઈશું. એકવાર જ્યારે ભરાઈ જાય પછી એકવાર આપણે આવી રીતે ટેપ કરી દેવાનું, જેથી જે બેટર છે એ સરસ રીતે બધે ફેલાઈ જાય. અને હવે ફક્ત દસ જ મિનિટ માટે આપણે એને બાફવા મૂકી દઈશું. એને જ્યારે આપણે સ્ટીમ કરવા મૂકીએ ત્યારે દસ જ મિનિટ આપણે મૂકવાની અને દસ જ મિનિટમાં આપણી ઈડલી રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ સરસ અને એકદમ પોચી ઈડલી બનીને આપણી રેડી થઈ ગઈ છે. આ ઈડલી અને આપણે જે રેગ્યુલર ઈડલી બનાવીએ છીએ ખાવામાં કોઈ ફેર નહીં લાગતો. સેમ એવું જ લાગે છે કે આપણે જેવી રેગ્યુલર ઈડલી બનાવતા હોઈએ એ જ ઈડલીનો ટેસ્ટ આમાં આવે છે. જો તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આ ઈડલી નીકળી પણ ગઈ અને એકદમ સરસ એમાં આથો પણ આવ્યો છે. જો તમને હું આવી રીતે દબાઈને બતાવું છું કેટલી પોચી અને કેટલી સરસ ઈડલી બની છે. અને હું તમને આને તોડીને પણ બતાવું છું કે અંદર કેટલી સરસ જાળી પડી છે, જે આપણી રેગ્યુલર ઈડલીમાં આવે છે. જો તમે જોઈ શકો છો કેટલી જાળીદાર ઈડલી દેખાય છે.
આ ઈડલી સેમ રેગ્યુલર ઈડલી જેવી બને છે. એકવાર તમે આ ઈડલીને જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે આપણે બધી ઈડલીને બનાવીને રેડી કરી દેવાની છે. ખરેખર આ ઈડલી એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને તમે રાતના જમવામાં, સવારના નાસ્તામાં કે છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખરેખર એકદમ ઇન્સ્ટન્ટ અને એકદમ હેલ્ધી. બહુ તમે ઓછા તેલવાળું ખાવા માંગતા હો નાસ્તો, તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને તમારા દોસ્તો સાથે પણ જરૂર શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.